કેટલી લીડ છે એ મને ખબર નહીં, પણ વાવ ભાભર
ખરો. ખરો.
આ સીટ ઉપર
ખરો.
બાપુ.
ગુલાબસિંહને ન જીતાડો તો મારું નામ સદરુ મણાવી
મામા.
બાપુ બાપુ.
બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ છે એ 23મી નવેમ્બરના રોજ જાહેર થશે. ભાજપ, કોંગ્રેસ, આ સાથે અપક્ષ ઉમેદવાર સહિત 10 ઉમેદવારોનું ભાવિ છે ઈવીએમમાં કેદ થઈ ગયું છે અને પરિણામ છે 23મી તારીખે આવશે. ત્યારે અનેક જે સર્વે છે એ પણ સામે આવી રહ્યા છે, પત્રકારોનું મૂડ છે એ સામે આવી રહ્યો છે અને પોતપોતાના અભિપ્રાયો છે તેમાં વ્યક્ત કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર એક વિડીયો છે વાયરલ થઈ રહ્યો છે. આ ભુવાજીનો વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે gulabsinh rajput કેટલી લીડ સાથે જીતશે એ નથી ખબર, પરંતુ તેમની જીત નિશ્ચિત છે. જો કે ગુજરાત તક આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. સોશિયલ મીડિયા પર હાલ આ વિડીયો વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. આપને યાદ જ હશે, થોડા સમય પહેલાં જ, આશરે પાંચેક દિવસ પહેલાં જ માવજી પટેલ માટે જીતનો દાવો છે એ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જીતનો દાવો છે એ રાજસ્થાનના ભુવાજી દ્વારા કરવામાં આવી રહ્યો હતો અને તેમાં તેમણે કહ્યું હતું, એ વિડીયોમાં તેમણે કહ્યું હતું કે અપક્ષ ઉમેદવાર માવજી પટેલ 30,000ની લીડ સાથે જીતી જશે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી. ત્યારે હવે આશરે 5થી 6 દિવસ બાદ વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો થયો છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે ગુલાબસિંહ રાજપૂતની જીત છે એ નિશ્ચિત છે. આપને યાદ હશે કે થોડા સમય પહેલાં જ માવજી પટેલ, આ સાથે જ હવે gulabsinh rajput અને તે પહેલાં એક સોશિયલ મીડિયા પર પિક્ચર છે એ વાયરલ થઈ હતી, જેમાં swarupji thakor બુઆજી પાસે જાય છે અને દાણા જોવડાવે છે. એ ફોટો છે એ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે હાલ ત્રણેય પાર્ટીઓ માટે જે ભુવાજી દ્વારા જે આગાહી, જે ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે, તે ભવિષ્યવાણીના વિડીયોઝ છે, પિક્ચર્સ છે, એ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે gulabsinh rajput માટે ભુવાજીએ શું આગાહી કરી છે, સાંભળીએ.
લાવો વધાવો.
પછી આમ બધાને લેજો બા.
છે. બોલ.
તે સભાના મેમનું
બાપુ બાપુ.
જે તારી ખરો.
કરતા કરતા રોમ છે ભાઈ, બીજું પેઢીનું પૂન છે, પણ સભાએ હું સદરુ મણાવી રહ્યો માતા છું પકા.
હાચું. હાચું મામા.
કેટલી લીડ છે એ મને ખબર નહીં, પણ વાવ ભાભર
ખરો. ખરો.
આ સીટ ઉપર
ખરો.
બાપુ
ગુલાબસિંહને ન જીતાડો તો મારું નામ સદરુ મણાવી રહ્યો છે.
મામા.
બાપુ બાપુ.
જે તારી
તારી રેવા.
ઘણી ખમા તને માં.
આવું જુએ બા.
મહત્વનું છે કે આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ખૂબ જ રસપ્રદ રીતે જામેલી જોવા મળી. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા અને આ જગ્યા છે એ ખાલી પડી અને એટલા માટે જ હવે ધારાસભ્ય કોણ બનશે, વાવમાં વટની લડાઈ છે એ જામી ગઈ છે. અને એવામાં ભારતીય જનતા પાર્ટીએ સ્વરૂપજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા, જ્યારે કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને મેદાનમાં ઉતાર્યા અને ભારતીય જનતા પાર્ટીમાંથી નારાજ થઈને માવજી પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી. ત્યારે આ જંગ છે ખૂબ જ રસપ્રદ રીતે આખા 2 મહિનામાં જામેલો જોવા મળ્યો. અલગ અલગ નિવેદનના કારણે પણ ચર્ચામાં આવ્યો, કારણ કે હવે આ શાખનો સવાલ છે. એક બાજુ શંકર ચૌધરીની શાખ છે એ પણ દાવ પર લાગેલી છે, જ્યારે બીજી બાજુ ગેનીબેન ઠાકોર માટે પણ આ લડાઈ છે ખૂબ જ મહત્વની બની રહે છે. ત્યારે હવે આ ત્રણેય જે ઉમેદવારો છે એ સંઘર્ષ સાથે આગળ વધતા જોવા મળ્યા. અલગ અલગ નિવેદનનો જે દોર છે એ પણ જોવા મળ્યો, કારણ કે શંકર ચૌધરીએ જે ખુલીને છેલ્લા 2 દિવસમાં એટલે 13મી તારીખ પહેલાં જે સભા ગજવી હતી એમાં માવજી પટેલ પર સટીક નિશાન સાધ્યું અને જેના કારણે શંકર ચૌધરી પણ ખૂબ જ છવાયેલા જોવા મળ્યા અને તેમના નિવેદનનો વિડીયો અત્યાર સુધી સોશિયલ મીડિયામાં, ખાસ કરીને એક્સ પ્લેટફોર્મ પર પણ ખૂબ જ ટ્રેન્ડ હાલ પણ કરી રહ્યો છે. એવામાં 23 તારીખે જ્યારે ઈવીએમ ખુલશે અને ત્યારે જ ખબર પડશે કે સાચે વાવમાં વટની લડાઈ છે એ એમાં કોણ બાજી મારે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.